હેલો મિત્રો, કેમ છે? મજામાં ને? તો વાંધો નહીં. જય શ્રી રામ. સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો તમારો બધાનો પહેલાં તો સૌથી પહેલાં આભાર માનું છું કે આપણે 1K family complete થવા આવ્યું છે. તો આજે આપણે આવ્યા છીએ અનોખું મંદિરે, જે છે લોઠેશ્વર મહાદેવ મંદિર. તો આપણે ત્યાં આવી ગયા છીએ. બહુ જ ખાસ અને અઘરી વસ્તુ છે ત્યાં જોવાલાયક, અને જગ્યા છે બહુ જ પ્રાચીન છે, આજથી ઘણા વર્ષો પહેલાંનું કહેવામાં આવે છે. તો અત્યારે તડકો બહુ જ છે, તમે જોઈ શકો છો તડકો બહુ જ છે. એટલે તો આપણે આવ્યા છીએ. અત્યારે કોઈ છે નહીં પબ્લિક બબ્લિક, કારણ કે અત્યારે તડકાનું કોઈ ન હોય. કાંઈક પ્રસંગ હોય, કાંઈક ખાસ ઉત્સવ હોય અહીંયા, તો બહુ જ એટલે બહુ જ પબ્લિક હોય છે, બહુ જ એટલે બહુ જ ભીડ હોય છે અહીંયા. કારણ કે હું અહીંયા અવારનવાર આવતો રહું છું એટલે મને ખબર છે. તો તમે જુઓ, આ છે બહારનો રસ્તો. આ રસ્તેથી આપણે આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે આ રસ્તે. તો આપણે હવે જવાનું છે અહીંથી. તો સામું દેખાય છે તમને મંદિર, આ જે છે એ મેન મંદિર છે. તો અહીંયા બહુ જ પ્રાચીન અને જૂનું છે, જે એમ કહેવામાં આવે છે કે મોહમ્મદ બેગડા વખતની વસ્તુ છે કે જેણે અહીંયા આવીને સ્થાપના કરીને એવું છે બધું અહીંનું. બહુ જ રહસ્ય છે, હું તમને જણાવું. તો હવે આપણે પહેલાં તો જવાનું છે મંદિરે, તો તમને પહેલાં મંદિરના દર્શન કરાવું અને પછી જો પબ્લિક હશે તો અહીંયા આપણે કોઈ સાથે વાત કરીશું અને તમને બતાવીશ પણ. અને જો બાપુ હશે તો બાપુના દર્શન પણ કરાવીશ તમને. તો ચાલો આપણે જઈએ આગળ હવે. જય શ્રી રામ. ચાલો તો આપણે મંદિર આવી ગયા છીએ. આપણે આ ગાડી પાર્ક કરી દીધી છે, જોઈ શકો તમે બુલેટ. આ છે મારા ફ્રેન્ડ જે મારી સાથે આવ્યા હતા. આપણે અહીંયા બુલેટ પાર્ક કરી દીધું છે, અહીંયા સૈયો છે એટલે. અને અત્યારે અહીંયા તમે જુઓ બહુ જ તડકો છે. આ જોઈ શકો આ સમાધિ છે બધું. અને અહીંયા અવારનવાર કાર્યક્રમ શરૂ થયા હોય છે, અહીંયા કાર્યક્રમ હોય છે. અહીંયા આ સમાધિ છે. જો અત્યારે પણ માણસો છે, અહીંયા ગાડીઓ પડી છે. આ ભાઈ પણ રાતના પ્રોગ્રામમાં ગયા છે એટલે હોઈ ગયા છે, તમે જોવો. ને આ છે મેન મંદિર, આ મહાદેવનું મેન મંદિર છે. તો આપણે ગાડી પાર કરી દીધી, આપણે જવાના છે દર્શન કરવા. તો ચાલો તમને મંદિરે લઈને જાઓ દર્શન કરવા. ચાલો તો મંદિરે આપણે જઈએ, દર્શન કરીએ. તો ચાલો તમે જુઓ આ મંદિર છે પાછળનું, ભોળાનાથનું મંદિર છે. તો આપણે ત્યાં જઈએ હવે. તમે જોઈ શકો છો મંદિર. હર મહાદેવ મહાદેવ, જય ભોળાનાથ મહાદેવ. ચાલો આપણે દર્શન કરી લઈએ. તો તમને આ ઉપરનો નજારો તમે જુઓ મંદિરનો, આ તમે જોઈ શકો છો. બારે બાર જ્યોતિર્લિંગના નામ અહીંયા દર્શાવેલા છે. રામેશ્વર તમે જુઓ, મહાકાલેશ્વર, ભીમાશંકર, વૈદ્યનાથ, ઓમકારેશ્વર, ત્રંબકેશ્વર, મલ્લિકાર્જુન, નાગેશ્વર, સોમનાથ, કેદારનાથ. તો આ બારે બાર જ્યોતિર્લિંગના ઉપર અહીંયા પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. ઉપરનું તમે જુઓ, ખૂબ જ સરસ છે. તો અહીંયા આપણે ચાલો દર્શન કરી લઈએ પહેલાં. ને તમે અહીંથી જો બહારનો નજારો, અહીંયા માણસો છે અત્યારે, આપણે દર્શન કરી.
તો આપણે મહાદેવના દર્શન કરીને આવ્યા, હવે આપણે જઈશું દેરીવાળા બાપુના દર્શન કરવા. તો આ તમે જો, આ દેરીવાળા બાપુ છે, આ મારા સાથે આ ફ્રેન્ડ છે મારા, જે મને સપોર્ટ કરવા માટે આવ્યા છે બંને. ને આ છે દેરીવાળા બાપુ. અને આ તમે પાછળ જે વૃક્ષ જોઈ શકો છો વડલો, તો આપણે ત્યાં જઈને તમને એનું મહત્ત્વ બતાવીશ, સમજાવીશ. એનું પણ બહુ જ ખાસ છે. તો આપણે દેરીવાળા બાપુના દર્શન કરી લઈએ. તો આપણે હવે બૂટ કાઢી લઈએ, પહેલાં ઉતારી લઈએ થોડાક દૂર મંદિરથી. જય દેરીવાળા બાપુ. હા છે દેરીવાળા દાદાની જગ્યા. આ ભાઈને પણ ઉજાગરો છે રાતનો, તો અહીંયા હુઈ ગયા છે. જુઓ, જો એને ઉજાગરો હતો રાતનો અહીંયા. આ ભાઈ બી ગયા, વૈયા ગયા. દેરીવાળા બાપુના દર્શન કર્યા છે. આપણે હવે દેરીવાળા દાદાના દર્શન કરીને આપણે જવાનું છે અહીંયા આ વડલે. જો અહીંયા ચાલો, તો તમને મિત્ર એને બતાવો. આ છે સમાધિ, જે મહાન સાધુ હોય છે જેને સમાધિ આપવામાં આવે છે. તો આ બધા લોકોની સમાધિ છે આ. તો એ સમાધિને આનું તમને ખાસ કહું તમને મિત્રો, તો અહીંનું એવું કહેવામાં આવે છે કે આજે વૃક્ષ, આજે વડલો છે અને હાથી વડલો કહેવામાં આવે છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, આને હાથી વડલો કહેવામાં આવે છે. કારણ કે કહેવામાં આવ્યું છે કે આને આ વડલાને તમે જુઓ અહીં, જો અહીંયા માનતાઓ શ્રદ્ધાળુ લોકો તમને જો બતાવું ઝૂમ કરીને, જો અહીંયા સિક્કા પણ અહીંયા ચોંટાડ્યા છે અંદર, તો શ્રદ્ધાળુ લોકો છે એમાં સિક્કા નાખે છે. અને કહેવામાં આવે છે કે અહીંયા આ વૃક્ષને તમે કાપો ને તો જો લોહી નીકળે એમ. તો જો આ જે સાચી વાત છે, જો આપણે એને કાપીએ ને તો લોહી નીકળે. અને આ અહીંયા માનતાઓ શ્રદ્ધાળુ લોકો અહીંયા અંદર સિક્કા નાખે છે, જેનાથી એની માનતા પૂરી થાય એટલા માટે સિક્કા નાખે છે. અને તમે જોયું તો એમાં એ વૃક્ષને આપણે વડલાને કાપીએ તો એમાંથી લોહી નીકળે. જે આ બિલકુલ સાચી વાત છે. તમે અહીંયા આવો તો અવશ્ય જુઓ અને તમને હું એડ્રેસ લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે જોઈ શકો છો તમારે.
તો વડલાનું મહત્વ પણ જણાવ્યું અને હવે આપણે જઈશું નીચે. અહીંયા નદી છે તો ત્યાંનો પણ તમને બતાવું નીચેનો નજારો. અને આ છે તકતી, અને તકતી કહેવામાં આવે છે દોસ્તો, તો તમે જોઈ શકો, વાંચી શકો છો. આ તકતી છે જે મેન મેન દાતાની યાદી હોય છે. લોઠેશ્વર મહાદેવ મંદિર નામ છે, તો આ તકતી છે. અહીંયા છે બીલીપત્ર અને અમારો મિત્ર આગળ જાય છે અને આપણે એની પાછળ જતા છીએ. તો ચાલો આપણે જઈએ નીચે, નદી પણ તમને બતાવું અને નદીનો નજારો પણ આપણે જોઈએ. તો આ છે નદી તરફ જવાનો રસ્તો અને ખૂબ જ મસ્ત જગ્યા છે. લોઠેશ્વર મહાદેવની કૃપા છે બધા ઉપર. તો ચાલો આપણે હવે જઈએ નીચે. તો આ છે નદી, તમે જોઈ શકો છો. તો આ બોર્ડ સામું છે, આપણે પહેલાં બોર્ડ વાંચી લઈએ.
ચાલો તો આપણે આવી ગયા છે હવે નીચે. તમને બતાવું, આ જે તમને મેં કીધું હતું કે પાણીનું જે આ નદી છે, તો નદીની પણ મહાન ખાસ વિશેષતા છે, તો તમને એ પણ બતાવું. તો એ પહેલાં આપણે આ બોર્ડ વાંચી લઈએ. તો તમે અહીંયા આવો તો તમે પહેલાં બોર્ડ વાંચી લો. અને આ જગ્યાની હરેક જગ્યાએ જે આવી નદી જે આ વસ્તુ હોય છે, આ નદી તમે જુઓ, અત્યારે તો <laughs> પાણી નથી, બાકી ચોમાસામાં તમે આવો તો આ નદી ઉપરથી પાણી જતું અહીંયા સુધી પાણી આવી જાય છે, અહીંયા નીચે સુધી પાણી અહીંથી જાય છે. અને તમે આ બોર્ડ વાંચો તો અહીંયા જો ચોખ્ખું લખેલું છે, ચેતવણી લખેલું છે, જીવન સલામત તો કુટુંબ સલામત. આ સ્થળ પર પાણી ઊંડું છે, મુસાફરે સાવધાની રાખવી, બચાવો સાધનો, સેફ્ટી રિંગ અને દોરડા ઉપલબ્ધ છે, આકસ્મિક સંજોગોમાં સાવધાનીથી ઉપયોગ કરવો. હા દોસ્તો, અહીંયા એવું છે કે એકવાર અહીંથી આજથી ઘણો ટાઈમ થઈ ગયો હતો, વરસ બે વર્ષ જેવું થઈ ગયું, તો અહીંયા બહારથી જે દર્શન કરવા શ્રદ્ધાળુ લોકો આવ્યા હતા તો એને આવી ખબર નહોતી, તો એટલા માટે એ આમાં નાહવા ગયા હતા. અને બન્યું એવું કે સંજોગ એવો થઈ ગયો કે અકસ્માત એનું થયું, જે ડૂબી ગયા, એને તરતા નહીં આવડતું તો કદાચ એવું કંઈક બન્યું થયું એવું. તો એવું થયું એ પછીનું આ બોર્ડ મને મારી લીધું છે, કારણ કે અહીંયા ઘણા લોકો આવે છે જે બહારના શ્રદ્ધાળુ લોકો, એને ખબર નથી હોતી, તો આવું બહુ બને છે. એટલા માટે આવી તમે કોઈ પણ જગ્યાએ જાઓ, આવી નદી છે, દરિયો છે ત્યાં, તો તમારે અવશ્ય આવું બોર્ડ વાંચી લેવું અને અથવા તો તમે ત્યાંના લોકોને ગાઈડ કરો, પૂછી શકો છો કે અહીંયા આવું કંઈ બનાવ બને છે, શું છે શું નહીં એવું. તો તમે જોયું આ નદી, તમે જુઓ પહેલાં તો જો એક તડકાનો એક ભાઈ ટાયર લઈને આવે છે. જો આ ભાઈ તડકાનો ટાયર લઈને ક્યાંથી આવે આપણે એને પૂછી લઈએ ક્યાં ગયા થાય એમ. ભાઈ નીચે ક્યાં ગયો તો ભાઈ તું તડકાનો ટાયર લઈને?
હું ઉડકરવા રોજડા. આ ભાઈ રોજડા ઉડકરવા ગયા હતા. આ જો આ ભાઈ આ રોજડા ઉડકરવા ગયા હતા મારી હારે, જો ટાયર લઈને ઉડકર નાખ્યા બધા. હા એમ એ ભાઈ રોજડા ઉડકર નાખ્યા ને આ કંઈક ઝાડવા છે, આ ઝાડવા તો મને નથી ખબર. જો આ બધા ઝાડવા છે. ને હવે આપણે જઈશું બારે, આપણે બુલેટ પાર્કિંગમાં છે તો ત્યાં જઈએ હવે. અને અત્યારે બપોરનો સમય છે એટલે કોઈ મિત્રો છે નહીં, નહીં તો તમને કોઈક સાથે વાત પણ કરાવત. આપણે સમય જેવો લઈએ છીએ ગમે ત્યારે, એટલે આપણે કોઈ સાથે મળતા નથી શકતા, કારણ કે સમય એવો લઈએ છીએ આપણે માટે, બધા પોતપોતાના કામે હોય છે. તો ચાલો મિત્રો, તો હું તમને મળું નેક્સ્ટ વિડીયોમાં, આગળના વિડીયોમાં. તો તમને જો આ હું તમને આવા નવા વીડિયો બતાવતા રહીશ મિત્રો. આપણે આવા ધાર્મિક સ્થળો પર જઈશું, તમે સપોર્ટ કરો, મહેનત મારી છે, તમારો સપોર્ટ જોઈએ મિત્રો. આપણે મહેનત હું કરીશ, હું તમારા માટે મહેનત કરીશ, બસ તમે સપોર્ટ કરતા રહો મિત્રો. તો આપણે ભોળાનાથના મહાદેવના દર્શન કરી લીધા, જે ખૂબ જ દુર્લભ હતા અને અહીંયા બહુ જ પબ્લિક હોય છે. હમણાં હવે શિવરાત્રિ આવે છે, તો શિવરાત્રિના દિવસે પણ વીડિયો બનાવશું દોસ્તો. અહીં બહુ જ એટલે બહુ જ પબ્લિક હોય છે અને અહીંનું બહુ જ ખૂબ રાસ છે. તો ત્યારે ફરીવાર નેક્સ્ટ ટાઈમ આપણે આવશું અને બધા કોઈક સાથે વાત પણ અહીં કરીશું. તો ચાલો મિત્રો, તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને શેર કરો નહીં ભૂલતા, અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો ચાલો મિત્રો, જય શ્રી રામ, મળીએ બીજા વિડીયોમાં.